હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો બધાને જય માતાજી. તો મિત્રો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો હું જઈ રહ્યો છું કચ્છના નાના રણમાં. તો મિત્રો અમારા ગામથી ત્રણ કિલોમીટર આવેલું છે કચ્છનું નાનું રણ. તો હું ત્યાં જઈ રહ્યો છું કે મીઠાનો અઢળક ખેતી અહીં થઈ રહી છે કચ્છના નાના રણમાં. તો મીઠાની ખેતી કેવી રીતે કરવામાં આવે છે, મીઠાની ખેતી કરવા માટે શું શું કામ કરવું પડે છે, શું શું વસ્તુ જરૂરી છે, મીઠાનો પાટો કેવો હોય છે, અગરિયાનું સાપરું કેવું હોય છે, અગરિયા માણસો કેવી રીતે કામ કરે છે, મીઠાને કેવી રીતે ભેગું કરે છે, મીઠાને કેવી રીતે પાકવાનું કામ કરે છે. તો મિત્રો આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહો. અને સૌથી પહેલાં તો મિત્રો તમે મારી ચેનલમાં પહેલી વાર હોય તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો આજે હું તમને મીઠાની પૂરેપૂરી માહિતી બતાવવાનું છે કે મીઠાને કેવી રીતે પકવવાથી ને મીઠાને કેવી રીતે ત્યાં પેકિંગ કરવાનું હોય તેવી રીતે બધું કામ કરે છે તે હું તમને આજે વિડીયોમાં બતાવવાનું છું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહો અને વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો તો કચ્છના નાના રણમાં હું આવી ગયો છું. તો મિત્રો પેલી બાજુ કચ્છનું નાનું નાનું રણ છે જે કેમેરાની પાછળ. તો મિત્રો હું ત્યાં જઈશ અને અગરિયાના સાપરે જઈશ, પછી હું તમને બધી વિડીયોમાં માહિતી આપીશ અને વિડીયોમાં તમે જોઈ લેજો. તો મારી પાછળ એક ખારી છે, તો હું થોડો રણમાં એન્ટ્રી કરી રહ્યો છું. તો મિત્રો જુઓ, આ જે પારો છે આ પારાની આ બાજુ રણ આવી ગયેલું છે અને આ બાજુ ગ્રામ્ય વિસ્તાર છે. તો મિત્રો તો આ છે મારું બાઇક અને હવે હું જાઉં છું અગરિયાના સાપરે. તો હું તમને બધી માહિતી આપીશ. તો મિત્રો વિડીયોમાં તમે જોડાઈ રહેજો. તો મિત્રો ચાલો ત્યારે હું જાઉં છું. તો હું રણમાં એન્ટ્રી કરી ચૂક્યો છું. તો મિત્રો જે સામે દેખાય તે પણ અગરિયાના સાપરું છે. તો નજીક નજીકના અંતરમાં સાપરા આવેલા છે. જુઓ તો સામે પણ સાપરું છે. તો આ બાજુ ઘણા બધા સાપરા છે જે ત્યાં મીઠું પકવે છે અગરિયા લોકો. તો સામે મીઠાના ઢગલા પણ છે. તો જુઓ મને રસ્તામાં એક આ વસ્તુ જોવા મળી કે અહીં આપણે અમને ધોરિયો બનાવેલો છે અને અહીં આ બાઇક અને ગાડીઓને જવા માટે આવો રસ્તો મૂક્યો છે. તો એક જાતનો આને પુલ કહેવામાં આવે છે. આપણે મોટી કેનલ હોય ને આપણે કેમ મોટો પુલ બનાવે એવી રીતે આમને પણ એક જુગાડ લગાવીને આવો પુલ બનાવ્યો છે, જેથી પાણી આ બાજુથી પેલી બાજુ નીકળી શકે છે એવો પુલ બનાવ્યો છે દેશી જુગાડ લગાવીને. અને અલગ જગ્યાએથી, જેમ કે ત્યાંથી પાણી આવતું હોય તો ત્યાંથી પાણી જ્યાં તેમનું મીઠું પાકતું હોય ત્યાં લઈ જવામાં આવે છે. તો જો એક આ વસ્તુ જોવા જેવી છે. તો ચલો આગળ હજુ ઘણું બધું જોવાનું બાકી છે, તો આપણે આગળ જવી અને તમને બીજું બધું ઘણું બધું બતાવવાનું, મીઠાની માહિતી આપવાની ઘણી બાકી છે. તો ચલો આગળ આપણે જવી.